ધોરણ સાત, વિષય વિજ્ઞાન ટેકનોલોજી, પ્રકરણ નંબર બાર, વનસ્પતિમાં પ્રજનન. તો વનસ્પતિમાં જો પ્રજનન વિશેની આપણે વાત કરીએ તો સૌથી પહેલું તો આપણે વનસ્પતિ જે અલગ અલગ પ્રકારના લક્ષણો ધરાવે છે, એટલે કે વનસ્પતિ પણ સજીવ છે, તો સજીવ હોવાના લક્ષણો કયા કયા, તો એની જો આપણે વાત કરીએ, એક તો જે સજીવ છે એ શ્વસનની ક્રિયા કરે છે, સજીવ છે તો વૃદ્ધિ પામે છે. તો સજીવના જે લક્ષણો છે એને આપણે અહીંયા વિગતવાર જોઈએ. તો સજીવના લક્ષણો, તો સજીવના લક્ષણોમાં જો પ્રથમ આપણે વાત કરીએ તો સજીવ શ્વસન કરે છે. બીજા નંબરમાં વાત કરીએ તો વૃદ્ધિ કરે છે. ત્રીજા નંબરમાં વાત કરીએ તો હલનચલન કરે છે. ચોથા નંબરમાં વાત કરીએ તો પ્રચલન કરે છે. પાંચમા નંબરમાં વાત કરીએ તો પ્રજનન કરે. તો સજીવના લક્ષણોને જો આપણે વિગતવાર એનો અભ્યાસ કરીએ તો સૌથી પહેલું છે કે સજીવ શ્વસન કરે છે, એટલે કે દરેક સજીવ, પછી વનસ્પતિ હોય કે પ્રાણી હોય, દરેક સજીવ શ્વસનની ક્રિયા કરે છે, વૃદ્ધિ પામે છે. તો દરેક સજીવ નાનામાંથી મોટો થાય, જેમ કે તમે પણ નાના હતા અને આજે મોટા થયા છો, તેવી રીતે તમે કોઈ વનસ્પતિને જુઓ છો તો વનસ્પતિ પણ જ્યારે શરૂઆતમાં એને વાવવામાં આવે છે, બીજ વાવવામાં આવે, તો એમાંથી ધીરે ધીરે અંકુર ફૂટી અને પછી એ વનસ્પતિનો પણ વિકાસ થાય છે. સજીવ હલનચલન કરે છે. હલનચલન એટલે પોતાની જગ્યા ઉપર હલવું. હું અત્યારે ઊભો છું અને હું મારી જગ્યા ઉપર હલું છું તો એને હલનચલનની ક્રિયા કહેવાય. સજીવ પ્રચલન કરે છે. પ્રચલન એટલે એક જગ્યાએથી બીજી જગ્યાએ જવું, જેને પ્રચલન કહેવામાં આવે. હવે પાંચમા નંબરનું છે કે પ્રજનન કરે છે. તો આપણા પાઠની આપણે વાત કરીએ કે વનસ્પતિમાં પ્રજનન, તો સજીવો પ્રજનનની ક્રિયા કરે છે. વનસ્પતિ પણ સજીવ છે, કારણ કે વનસ્પતિ શ્વસન કરે છે, વૃદ્ધિ પામે છે, હલનચલન કરે છે અને પ્રજનન કરે છે. એક વનસ્પતિ પ્રચલનની ક્રિયા કરી શકતી નથી, કારણ કે વનસ્પતિ પોતાની જાતે એક જગ્યાએથી બીજી જગ્યાએ જઈ શકે નહીં. તો પ્રજનન એટલે શું?
તો પ્રજનન એટલે પોતાના જેવો બીજો સજીવ ઉત્પન્ન કરવાની જે ક્રિયા છે એને પ્રજનન કહેવામાં આવે. પોતાના જેવો બીજો સજીવ ઉત્પન્ન કરવાની ક્રિયાને પ્રજનન કહે છે. તો અહીંયા આપણે જોઈએ કે પ્રજનન તો પોતાના જેવો બીજો સજીવ ઉત્પન્ન કરવાની ક્રિયાને પ્રજનન કહે છે. એટલે કે જે પિતૃકોષ છે, પિતૃ એટલે કે જે મૂળ કોષ અથવા તો મૂળ વનસ્પતિ છે, એ મૂળ વનસ્પતિમાંથી તે પોતાના જેવો નવો સજીવ ઉત્પન્ન કરવાની જે ક્રિયા છે તેને પ્રજનન કહેવામાં આવે છે. તો આપણે ફરીથી બીજી વખત એની વ્યાખ્યા બીજા સ્વરૂપમાં આપવી હોય તો પણ આપી આપી શકાય કે પિતૃકોષમાંથી એટલે કે પિતૃમાંથી નવો સજીવ ઉત્પન્ન થવાની ક્રિયાને પ્રજનન કહે છે. કે પિતૃમાંથી નવો સજીવ ઉત્પન્ન થવાની જે ક્રિયા છે એને પ્રજનન કહેવામાં આવે છે. હવે વનસ્પતિમાં જો આપણે વાત કરીએ તો પ્રજનન કેવી રીતે થાય? તો વનસ્પતિમાં પ્રજનન થવા માટે સૌ પ્રથમ તો એની અંદર પ્રજનન કોષો એટલે કે પ્રજનન અંગો હોવા જોઈએ. તો વનસ્પતિની અંદર પ્રજનન અંગ કયું છે? તો વનસ્પતિમાં પ્રજનન અંગ એ પુષ્પ છે. પુષ્પ એટલે કે ફૂલ. તો વનસ્પતિની અંદર જે પ્રજનન અંગ છે એ પુષ્પ છે. દરેક પુષ્પ હોય કાં તો એમાં એક જ પ્રજનન કોષ હોય એટલે કે નર પ્રજનન કોષ હોય, અથવા તો એની અંદર માદા પ્રજનન કોષ હોય, અથવા તો બંને પ્રકારના પ્રજનન કોષો એની અંદર જોવા મળે છે. એટલે કે પુષ્પની અંદર બંને પ્રકારના પ્રજનન કોષો જોવા મળે. તો આ પ્રજનન કોષોને આધારે વનસ્પતિની અંદર બે પ્રકારની રીતે પ્રજનન થાય. કે વનસ્પતિ જે છે એ બે પ્રકારે પ્રજનન કરે છે. તો વનસ્પતિની અંદર પ્રજનનની વિભાગની આપણે વાત કરીએ તો વનસ્પતિમાં પ્રજનનના પ્રકાર. તો વનસ્પતિની અંદર બે પ્રકારે પ્રજનન થાય. એક છે અલિંગી પ્રજનન અને બીજા નંબરમાં છે લિંગી પ્રજનન. તો આ બંનેની આપણે માહિતી મેળવીએ, એટલે કે અલિંગી પ્રજનન અને લિંગી પ્રજનન. જો આનો અભ્યાસ આપણે કરીએ તો અલિંગી પ્રજનનમાં એટલે કે જેની અંદર કોઈ પુષ્પ કે બીજમાંથી નવી વનસ્પતિનો વિકાસ થતો નથી, એટલા માટે અલિંગી પ્રજનન કહેવામાં આવે. હવે માની લો કે પુષ્પ અને બીજનો ઉપયોગ નથી થતો, તો અલિંગી પ્રજનનમાં નવો છોડ કેવી રીતે વિકાસ પામે? તો એની અંદર વનસ્પતિના મૂળ છે, વનસ્પતિના પ્રકાંડ છે કે વનસ્પતિના પર્ણ છે, આ ભાગો દ્વારા પ્રજનનની ક્રિયા થાય છે. એટલે કે વનસ્પતિના મૂળ, પ્રકાંડ અને પર્ણ, તો આ ભાગો દ્વારા જ્યારે પ્રજનનની ક્રિયા થતી હોય તો તેવા જે પ્રજનન છે એને અલિંગી પ્રજનન કહેવામાં આવે. તો આપણે લખવું હોય તો અહીંયા લખી શકીએ કે અલિંગી પ્રજનનમાં વનસ્પતિના પ્રકાંડ અને પર્ણ દ્વારા નવા છોડનો વિકાસ થાય છે. જ્યારે લિંગી પ્રજનનની વાત કરીએ તો લિંગી પ્રજનનની અંદર વનસ્પતિનું પુષ્પ અને વનસ્પતિના બીજ દ્વારા જે પ્રજનનની ક્રિયા થાય એને લિંગી પ્રજનન કહેવામાં આવે છે. તો આપણે અહીંયા લખી શકીએ કે લિંગી પ્રજનનમાં કે લિંગી પ્રજનન વનસ્પતિના બીજ અને પુષ્પ દ્વારા થાય છે. તો લિંગી પ્રજનન અને અલિંગી પ્રજનન એના વિશેની આપણે માહિતી મેળવી કે લિંગી પ્રજનન કેવી રીતે થાય અને અલિંગી પ્રજનન કેવી રીતે થાય. તો અલિંગી પ્રજનનમાં આપણે જોયું કે વનસ્પતિ બીજ વિના છોડ ઉત્પન્ન કરે છે, જ્યારે લિંગી પ્રજનનમાં નવો છોડ બીજમાંથી મેળવવામાં આવે છે. આના સિવાય જો આપણે વાત કરીએ તો હવે અલિંગી પ્રજનનની અંદર અલિંગી પ્રજનન એની વાત કરીએ તો સૌથી પહેલું એનામાં છે વાનસ્પતિક પ્રજનન. તો વાનસ્પતિક પ્રજનન તો એના વિશે જો આપણે વાત કરીએ તો વનસ્પતિના વિવિધ ભાગો દ્વારા થતું પ્રજનન જેને વાનસ્પતિક પ્રજનન કહેવામાં આવે. તો સૌપ્રથમ આ બોર્ડની અંદર જે લખેલું છે એની તમે નોંધ તૈયાર કરવા માટે આનો સ્ક્રીનશોટ લઈ લો, ત્યારબાદ આપણે આગળ ચાલીએ. તો આપણે વાનસ્પતિક પ્રજનન વિશેનો અભ્યાસ કરીશું.
તો હવે આપણે વાત કરીએ વાનસ્પતિક પ્રજનન. તો વાનસ્પતિક પ્રજનન એટલે વનસ્પતિના વિવિધ ભાગો દ્વારા, વનસ્પતિના વિવિધ ભાગો જેમ કે પ્રકાંડ અને પર્ણ દ્વારા થતું પ્રજનન. તો વનસ્પતિના વિવિધ ભાગો દ્વારા થતા પ્રજનનને અહીંયા આપણે એની વ્યાખ્યા લખીએ છીએ કે વનસ્પતિના વિવિધ ભાગો દ્વારા થતા પ્રજનન વાનસ્પતિક પ્રજનન કહે છે. હવે વનસ્પતિમાં વાનસ્પતિક પ્રજનન કઈ કઈ રીતે થાય, તો અને કયા કયા અંગો દ્વારા થાય, એના આપણે એક એક ઉદાહરણ જોઈએ. તો પહેલું ઉદાહરણ છે કલમ દ્વારા. તો કલમ દ્વારા એટલે શું? તો આપણે જાણીએ છીએ કે પીપળો છે, પીપળો, તો પીપળાને બીજ પણ હોતું નથી અને ફૂલ પણ ન હોય ને એને ફળ પણ ન હોય. તો આ પીપળાને કેવી રીતે ઉગાડવામાં આવે? તો પીપળાની કોઈ પણ ડાળી હોય એનો આડો છેદ કાપી અને એને જમીનમાં દબાવવામાં આવે, અને એને જમીનમાં દબાવો એટલે જે એની ડાળીનો જે ભાગ છે એની અંદરથી નવા મૂળ નીકળે અને પીપળાનો નવો પીપળાનો વિકાસ થાય. તો કલમ દ્વારા, તો આપણે કલમ દ્વારા આપણે જો લખવું હોય તો કલમ દ્વારામાં આપણે લખી શકીએ કે પીપળાના, અથવા તો બીજી વાત કરીએ તો ગુલાબ અને ચંપાની જે ડાળી છે એને પણ ગાંઠથી મળતા ટુકડાને કલમ કહેવામાં આવે. ગુલાબ અથવા તો ચંપો અથવા તો પીપળો. તો આપણે લખી શકીએ કે ગુલાબ કે ચંપાના છોડને ગાંઠ પાસેથી કાપતા આપણને કલમ તૈયાર થાય છે.
કે કલમ દ્વારા તો ગુલાબ કે ચંપાનો છોડ હોય કે પીપળો હોય તો એની ડાળીને કાપી અને એનો આડો છેદ લઈ અને એને જો જમીનમાં રોપવામાં આવે તો પણ આપણે એની કલમ દ્વારા નવા છોડનો વિકાસ થઈ શકે છે. બીજી જો આપણે વાત કરીએ તો વાનસ્પતિક પ્રજનનની અંદર પ્રકાંડ દ્વારા પ્રજનન. તો કઈ કઈ વનસ્પતિઓ જેનું પ્રકાંડ દ્વારા પ્રજનન કરવામાં આવે, એટલે કે પ્રકાંડમાંથી નવા છોડનો વિકાસ કરવામાં આવે. જેમ કે તમે બટાટા જોયા છે, તો બટાકાની અંદર એની ઉપર તમે જુઓ તો તમને ઘણા બધા પ્રકારના ખાડા જોવા મળે છે, જેને આંખ કહેવામાં આવે છે. હવે જ્યારે બટાકાનું વાવેતર કરવાનું હોય ત્યારે બટાકાના ટુકડા કરવામાં આવે અને આ આંખ વાળો જે ભાગ છે, આ આંખ વાળો જે ભાગ છે એ ભાગ જમીનમાં રહે એ રીતે એને દાટવામાં આવે અને એમાંથી નવા પ્રકાર નવા મૂળ નીકળે અને એમાંથી બટાકાનો વિકાસ થાય. તો પ્રકાંડ દ્વારા આપણે કયા કયા, તો બટાટા, તો બટાટાનું પ્રજનન એ પ્રકાંડ દ્વારા થતું પ્રજનન છે. હવે બટાકાનું જે પ્રજનન છે એ પ્રકાંડ દ્વારા થતું પ્રજનન છે. ત્યારબાદ એક બીજું આગળ જોઈએ તો પર્ણ દ્વારા પ્રજનન. તો પર્ણ દ્વારા પ્રજનન કેવી રીતે થાય? તો પાનકુટી, પાનકુટી એનું ઉદાહરણ છે કે પાનકુટીનું જે પર્ણ હોય છે, તે પાનકુટીનું જે પર્ણ હોય એ પર્ણની રચના કરું છું અહીંયા. હવે પર્ણ જે પર્ણની રચના છે પાનકુટી. હવે આ પાનકુટીનું જે પર્ણ હોય એને અહીંયા બીજી નાનું પર્ણ ઉગેલું હોય, આ ભાગની અંદર નાના પર્ણો ઉગે છે. આ ભાગ જે છે એ પર્ણ જ્યારે ખરી અને જમીન ઉપર પડે અને જમીનમાં દટાય એટલે એને પૂરતા પ્રમાણમાં હવા, પાણી અને સૂર્યપ્રકાશ મળી રહે એટલે એની અંદરથી પણ નવી વનસ્પતિનો વિકાસ થાય. તો અહીંયા ઉદાહરણ તરીકે જો આપણે જોવું હોય તો આપણે કહી શકીએ કે પાનકુટી, પાનકુટીનો વિકાસ પર્ણ દ્વારા પ્રજનનથી થાય છે. તે પાનકુટીનો વિકાસ, પાનકુટીમાં પ્રજનન પર્ણ દ્વારા થાય છે. તો પર્ણ દ્વારા વનસ્પતિ જે પાનકુટી છે એ પાનકુટીની અંદર પ્રજનનની ક્રિયા થતી હોય છે. ત્યારબાદ આપણે આગળ જોઈએ તો અલિંગી પ્રજનનની રીતો. તો અલિંગી પ્રજનનની અંદર વાત કરીએ આપણે તો અલિંગી પ્રજનનની અંદર કલિકા સર્જન. તો અલિંગી પ્રજનનની બીજી રીતો જોઈએ તો પહેલું છે કલિકા સર્જન, બીજા નંબરમાં છે બીજાણુ સર્જન અને ત્રીજા નંબરમાં છે અવખંડન. તો આ ત્રણેય રીતનો આપણે અભ્યાસ કરવા જઈએ તો સૌ પ્રથમ તો આપણે જે અલિંગી પ્રજનનની રીતો છે એ અલિંગી પ્રજનનની જે રીતોમાં એના પહેલા આપણે જે વાનસ્પતિક પ્રજનન જોયું, કલમ દ્વારા, પ્રકાંડ દ્વારા અને પર્ણ દ્વારા. તો સૌ પ્રથમ એનો સ્ક્રીનશોટ લઈ અને નોંધ તમારી નોંધ લખવા માટે ઉપયોગી થાય એના માટે સૌ પ્રથમ તો એનો સ્ક્રીનશોટ લઈ લેજો. બરાબર છે. તો ત્યારબાદ આપણે આગળ જોઈએ તો આપણી જે પ્રજનનની રીતો છે, અલિંગી પ્રજનનની રીતો, કલિકા સર્જન, બીજાણુ સર્જન અને અવખંડન, એનો આપણે અભ્યાસ કરીએ. તો સૌ પ્રથમ આપણે વાત કરીએ કલિકા સર્જન. તો કલિકા સર્જન આપણને કઈ શેમાં જોવા મળે? તો કલિકા સર્જન આપણે ઈસ્ટની અંદર જોવા મળે છે. તો ઈસ્ટની અંદર વાત કરીએ તો ઈસ્ટની અંદર જે ઈસ્ટનો કોષ હોય છે એ આ પ્રકારે ઈસ્ટનો કોષ હોય. આ ઈસ્ટના કોષનો ક્રમશઃ વિકાસ થઈ અને એની અંદરથી કલિકા બને. તો હવે ઈસ્ટનો કોષ આ પ્રકારનો આપણને જોવા મળે. અત્યારે આ પ્રકારનો આપણને ઈસ્ટનો કોષ જોવા મળે. ત્યારબાદ હજી એની આગળ પ્રક્રિયા થઈ અને ઈસ્ટનો કોષ આપણને આ પ્રકારનો જોવા મળશે.
હવે અહીંયા બંને કોષ અલગ પડી ગયા છે. ત્યારબાદ હજી આગળ પ્રક્રિયા થશે તો ઈસ્ટનો કોષ એક પ્રકારનું ઝુમખું રચે છે. તો આ પ્રકારે એની સાંકળ પણ રચી અને ઈસ્ટનો કોષ આપણને જોવા મળે. હવે આપણને જો ઈસ્ટનું આ પ્રકારનું અવલોકન કરવું હોય તો આપણે કેવી રીતે કરી શકીએ? તો તમારા ઘરે પાણીની અંદર એક બે ચમચી ખાંડ નાખી અને એની અંદર બજારમાંથી ઈસ્ટનો પાવડર લાવી અને એની અંદર નાખી દેવાનો. એટલે કે ગ્લાસની અંદર બે ત્રણ ચમચી ખાંડ નાખી એની અંદર ઈસ્ટનો પાવડર નાખવાનો. ત્યારબાદ એને થોડા સમય માટે રાખી મૂકો અને ત્યારબાદ તમે જો એનું સૂક્ષ્મદર્શક યંત્ર દ્વારા અવલોકન કરવામાં આવે તો સૂક્ષ્મદર્શક અવલોકનમાં જો તમે એનું અવલોકન કરશો તો તમને આ પ્રકારની રચના ઈસ્ટની અંદર જોવા મળે છે, જેને કલિકા સર્જન કહે છે. એટલે કે એક કોષમાંથી નવી કળીનો વિકાસ પામે અને નવા કોષ તરીકે એનું વર્તવું. તો આ એક થઈ આપણી કલિકા સર્જનની વાત. બીજા નંબરમાં આપણે જોઈએ તો બીજાણુ સર્જન. તો બીજાણુ સર્જન આપણને હંસરાજની અંદર જોવા મળે છે. હંસરાજ અથવા તો ફૂગની અંદર પણ આપણે વાત કરી શકીએ કે તમારા ઘરે કોઈ બ્રેડ પડી હોય અને બ્રેડની ઉપર જો ફૂગ લાગેલી હોય તો એ ફૂગની અંદર જો ફૂગનું તમે સૂક્ષ્મદર્શક યંત્રની અંદર અવલોકન કરો છો તો તમને એની અંદર નાની જાળી જેવી રચના જોવા મળે છે અને નાના નાના અંદર બીજા બબલ્સ પણ જોવા મળે છે. એટલે કે નાની નાની ગોળ ગોળ બબલ્સ જોવા મળે. આ જે બબલ્સ છે એ બીજાણુ શું સર્જન કરે છે? એટલે કે બીજાણુ છે, પણ જ્યારે આ ફૂગની અંદરથી આ બીજાણુ ઉડી અને એક જગ્યાએથી બીજી જગ્યાએ પહોંચે છે અને જે જગ્યાએ સ્થાપિત થાય એ જગ્યાએ નવી ફૂગનું સર્જન કરે છે, એટલે કે એને બીજાણુ સર્જન કહેવામાં આવે. અને ત્રીજા નંબરમાં છે અવખંડન. એના ઉદાહરણમાં જોઈએ આપણે તો સ્પાયરોગાયરા. તો સ્પાયરોગાયરા નામની જે લીલ છે એની અંદર અવખંડન જોવા મળે. જો લીલનો તમે કોઈ પણ એક ટુકડો લઈ અને એનું સૂક્ષ્મદર્શક યંત્રની અંદર નિરીક્ષણ કરવામાં આવે તો થોડા સમય પછી તમે જોશો તો એનું બે ભાગની અંદર વિભાજન થઈ ગયેલું હોય, જેને કહેવામાં આવે છે અવખંડન. એટલે કે એક જ કોષમાંથી બે કોષો સ્વતંત્ર અસ્તિત્વમાં આવવા. તો આ પ્રકારે આપણે કોઈ પણ જગ્યાએ પાણી ભરાયેલું હોય અને પાણીમાં જો લીલ થોડા પ્રમાણમાં હોય પણ તમે અમુક દિવસ પછી એનું નિરીક્ષણ કરો તો આખા વિસ્તારની અંદર લીલ ફેલાઈ ગયેલી હોય છે. તો આ શેના હિસાબે થયું? તો એ અવખંડનના કારણે. તો સ્પાયરોગાયરા નામની જે લીલ છે એ અવખંડન દ્વારા પોતાનો વિસ્તાર વધારે છે. તો સૌપ્રથમ તો બોર્ડની અંદર જે લખેલું છે એનો સ્ક્રીનશોટ લઈ લેજો, જેથી એની નોંધ કરવામાં ઉપયોગિતા થઈ શકે. આજના વિડીયો લેક્ચરની અંદર આપણે અલિંગી પ્રજનન વિશેનો અભ્યાસ કર્યો કે આપણે પ્રજનનના પ્રકારો એટલે કે અલિંગી પ્રજનન અને લિંગી પ્રજનન. તો અલિંગી પ્રજનન શેમાં થાય? તો આપણે અલિંગી પ્રજનનની વાત કરી તો અલિંગી પ્રજનન તો એ પ્રકાંડ અને પર્ણ દ્વારા થાય છે, એટલે કે તેની અંદર વાનસ્પતિક ભાગોનો ઉપયોગ થયો. તો વાનસ્પતિક ભાગો દ્વારા પ્રજનન પણ આપણે જોયું. ત્યારબાદ અલિંગી પ્રજનનની કેટલીક રીતો જેમ કે કલિકા સર્જન, બીજાણુ સર્જન અને અવખંડન વિશેનો પણ આપણે અભ્યાસ કર્યો. તો હવે આવતા વિડીયો લેક્ચરની અંદર આપણે લિંગી પ્રજનન વિશેનો અભ્યાસ કરવાના છીએ.